સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર આઠની બેઠક ઉપર આજે મતદાન યોજાયું છે. સવારથી જ મતદારો પોતાના મતદાન મથકો પર જઈને મતદાન કરી રહ્યા છે. વધુમાં વધુ મતદાન કરાવવાના પ્રયાસમાં કેટલીક આચારસંહિતા ભંગની બાબતો ધ્યાન પર આવી છે, જેમાં ભાજપના કેટલાક કાર્યકર્તાઓ ખેસ પહેરીને ફરતા જોવા મળ્યા હતા. આ સાથે જ ક્યાંક ભાજપના બેનર લાગતા કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો. આ વચ્ચે રાજકીય પક્ષો વચ્ચે ગરમાગરમી થતા પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. આજે પેટા ચૂંટણીમાં રાજકીય પક્ષો દ્વારા પોતાના પક્ષને મત મળે તેના માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જોકે કેટલાક વિસ્તારોમાં આચારસંહિતા ભંગ થતી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. સુડા આવાસમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખેસ પહેરીને ફરતા હોવાનું જોવા મળ્યું, તો કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના બેનર પણ લાગ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આજે કેટલાક કાર્યકર્તાઓના હાથમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળી સ્લીપ પણ વેચવામાં આવતી હોવાનું જણાઈ આવ્યું હતું. પૂર્ણા વિસ્તારમાં વિક્રમનગર ત્રણ સોસાયટીમાં ભારતીય જનતા પાર્ટીનું બેનર લાગતા આમ આદમી પાર્ટી દ્વારા સોસાયટીમાં જઈને બેનર ઉતરાવડાવ્યું હતું. તો સુડા આવાસમાં કોંગ્રેસના ઉમેદવાર પણ પહોંચી ગયા હતા. મતદાનને લઈને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેમજ આચારસંહિતા ભંગ ન થાય તેના માટેના પ્રયાસો રાજકીય પાર્ટી દ્વારા કરવામાં આવતા હોય છે, પરંતુ આચારસંહિતા લાગુ હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરીને કેટલાક કાર્યકર્તાઓ જાહેરમાં પ્રચાર કરતા દેખાયા હતા. એટલું જ નહીં, પરંતુ બૂથ ઉપર બેસીને ખેસ પહેરેલા જોવા મળ્યા હતા. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મતદારોને આકર્ષવાનો પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરી મહાનગરપાલિકાના વિપક્ષના નેતા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સવારથી જ અલગ અલગ વિસ્તારોમાં રાજકીય ચકમક જોવા મળી હતી.
આજે ચૂંટણીનો દિવસ છે મોટાભાઈ, ખેસ પહેરીને પ્રચાર ન કરીએ કાંઈ. આ તમે આ ખેસ પહેરીને જે ઘરે ઘરે અત્યારે સ્લીપો માટેના લિસ્ટ લઈને જાઓ છો, આ વોર્ડ નંબર અઢારમાં ન જઈ શકો તમે.
હા, એટલે આમ જાઓ ને તમે.
હા, કાઢી જ નાખવાનો હોય, એમાં તો કઈ ઓલું નિયમ હોય જ નહીં. તમે
બહાર નીકળી જાઓ એટલે વિક્રમનગર મુક્તિધામની જ વાડી આવશે સીધી. પેલા બહાર નીકળી જાઓ અહીંથી આમ.
ઝઘડો નહીં કરો.
ઝઘડો કરવાની કોઈ જરૂર નથી.
નહીં, સોસાયટી તો કોઈની નથી. આ આ તમારી નથી સોસાયટી, આમ જનતાની છે, આમ જનતાની સોસાયટી.
સોસાયટી તો કોઈની નથી, સમજી લેજો. આ આવાસ છે, આ સરકારી છે, સોસાયટી ની કહેવાય.
સરકારી છે.
આ સરકારી આવાસ છે.
મારી વાત સાંભળો, પણ અહીંયા માહોલ ખરાબ નહીં કરો.
આપેલા ને આવાસમાં તમે આપેલા ભરેલા ફોર્મ, એમને એમની વાત કરવાની.
ग्यारह लाख रुपए में फ्लैट है मेरा, ठीक है?
બધું અરે મને બી ખબર છે, અમારા બી છે, અમારે બી છે
तो बोला फ्री मिला है क्या मुझे सरकारी आवास से?
ઝઘડો નહીં કરાય. તમે તમારા અરે ભાઈ,
ग्यारह लाख रुपए दिया हूँ, फ्री में थोड़ी मिला है।
ભાઈ. અરે અમને તમારે
તમારા
આ ઝઘડો કરવા શા માટે આવ્યા છો?
બધાની વાત હું એવી પ્રેમથી વાત કરો.
આ ભાઈ ઝઘડો કરીને ગયા અહીંયાથી, બોલીને અહીંયાથી ગયા.
ઓય ઝઘડો નહીં ભાઈ, મેં તો શાંતિથી જતો રહ્યો.
તમને કીધું ને પ્રેમથી કે બધું હટી જાય.
મેં શાંતિ મેં શાંતિથી ગયો તો પ્રેમથી મેં.
તમે ઝઘડો કરીને આ બધાને લઈને આવ્યા ને અહીંયા, આ બધાને લઈને આવ્યા ને તમે.
હવે મને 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 એ કહી દો, મને એ કહી દો, આપણે
આ ખાલી બેનર જો ઉતારેલા હોય તો અહીંયા આવતી નહીં જુએ.
તમે રજૂઆત કરી દો ને,
कौन सा बैनर?
તમે ગામમાં જાઓ પહેલા, ભાજપના કોઈ જગ્યાએ કોંગ્રેસના બેનર ઉતારે એ લોકોએ.
પણ તમે રજૂઆત કરી દો ને ઉપર. હા, તો બસ કરાવી દેશે.
એ બી નહીં ચાલે.
તમે શા માટે ઝઘડો કરવા આવ્યા?
તમે ઉમેદવાર છે, આચાર સંહિતાનો આચાર સંહિતાનો ભંગ થાય છે,
આ તમે ઘરમાં લગાવીને બેહો, વાંધો નહીં.
કમ્પ્લેન કરો ને ત્યાં,
અત્યારે આ જગ્યા પર નહીં ચાલે.
એવું નથી કરવાનું કશું.
ये ये भाई पहले ये भाई पहले आया, ये भाई भाई पहले आया है और उसके बाद यहाँ पर आकर के वीडियो बना करके अपने
આમને કમ્પ્લેન કરવાની જરૂર હતી તમને.
આપણે જે બી કાર્ય કરવાનું.
घर में हम लोग।